તો ગાંધીનગરમાં કલોલના ધાનજ ગામમાં નવા ચૂંટાયેલા સરપંચની જાહેરાત થઈ. 5 વર્ષ ગામ માટે કામ કરી ફરીથી ચૂંટણી ન લડવાની જાહેરાત. સ્વર્ગસ્થ પતિનું સપનું પૂરું કરવા સરપંચ બન્યા, કહ્યું જ્યોત્સનાબેને. પતિનું સપનું હતું ધાનજ ગામને ગોકુળિયું ગામ બનાવવાનું.
આજે યોજાયેલી મતગણતરીમાં કલોલ તાલુકાના ધાનજ ગામની ગ્રામ પંચાયતમાં સરપંચ પદે જ્યોત્સનાબેન ચૂંટાયા છે. તેમની સાથે વાત કરીએ. નવનિયુક્ત સરપંચ બન્યા છે. જ્યોત્સનાબેન, ગામની અંદર તમારે હાલ સુવિધા કેવી છે? રોડ રસ્તા કેવા છે? પાણી મળે છે? લાઇટનું અને સાફ સફાઈ કેવી થાય છે?
સારી થાય છે, સારી થાય છે. રસ્તાએ પણ સારા છે, અમુક જ બગડેલા છે.
તો હવે તમે શું કામ કરશો? ગામની અંદર કઈ સુવિધા આપશો?
ગામમાં જે બગડેલું સારું કરવાનું છે.
એટલે શું બગડેલું છે?
ગટરો છે, અમુકના જગ્યાએ નહીં ગટરો, અમુક જગ્યાએ રોડ નહીં, એ બધું સારું કામ કરવાનું છે.
બીજું, લાઇટ મળે છે?
લાઇટ મળે છે.
ખેતરમાં ખેડૂતોને સુવિધા મળે છે?
હા, સુવિધા મળે છે.
તો તમે હવે તમને જે ગ્રાન્ટ મળશે, સરકારની જે યોજનાઓ છે, એનો તમે ઉપયોગ સૌથી પહેલાં શેમાં કરશો? કયું કામ એવું છે કે તમને એવું લાગે છે કે આ પહેલાં કરવું છે?
આ ગટરો સાફ કરવાની એ બધું, કોઈને જગ્યાએ ગટરો નહીં, અમુક જગ્યાએ એ પેલી ગટરો, પછી રોડ નથી ત્યાં રોડ, કોકના ઘરે ખાડા બહુ છે તે પાણી ભરે એ સાફ કરાવવાનું, એ બધું મારે.
અચ્છા, ધાનજ ગામમાં પાણી ભરાવાની સમસ્યા ખરી?
હા હા, ભરાય, બહુ જ ભરાય.
ચોમાસામાં ભરાય? કેવું ભરાય? તો હવે તમે સરપંચ બન્યા છો તો ગામને કેવું બનાવશો?
ગામને સારું બનાવવાનું, સારો વિકાસ કરવો, સારું બનાવવું.
કેટલા સમય સુધીમાં સારું કરશો? કેમ કે 5 વર્ષ મળ્યા છે તમને,
5 વર્ષમાં બધું સારું જ કામ કરવું છે સાહેબ.
અને પાછા ચૂંટણી ઊભા રહેશો 5 વર્ષ પછી?
ના સાહેબ, નથી ફેરવવો, કશું નહીં, સપનું પૂરું કરીને પપ્પાનું,
કેમ, શું થયું? અચ્છા, તમારા પપ્પાનું સપનું હતું.
મારા ઘરવાળાનું
અચ્છા, તમારા ઘરવાળા એ હયાત નથી.
નથી.
શું એમનું સપનું શું હતું?
એમનું સપનું સરપંચ બનવાનું અને ગામમાં સારું કરવું, એ બધું એમનું સપનું હતું.
એ ક્યારેય સરપંચ રહેલા હયાત હતા ત્યારે?
નહીં બન્યા.
કોઈ ચૂંટણી લડ્યા હતા?
તાલુક પંચાયતમાં કામ કરતા, એ બધું સેવાઓ કરે, એ બધું.
અચ્છા, તો એમનું સપનું શું હતું? ગામ કેવું બનાવવાનું એમનું સપનું?
ગામ સારું બનાવવાનું, ગોકુળ ગામ જેવું.
ખૂબ ખૂબ આભાર. તો આ જ્યોત્સનાબેન છે, તેમનું કહેવું છે કે તેમના પતિ જેમનો સ્વર્ગવાસ થયો છે ને તેમનું સપનું હતું સરપંચ બની અને ધાનજ ગામમાં સારી સુવિધા લોકોને આપવાની. તેમનું મૃત્યુ થયું, તે હયાત નથી, પરંતુ હવે તે ચૂંટાયા છે અને તેમના સ્વર્ગસ્થ પતિનું સપનું પૂરું કરવા માટે 5 વર્ષ સુધી કામ કરશે અને હવે પછી કોઈ ચૂંટણી પણ નહીં લડે તેવું પણ તેમણે કહ્યું છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Kalol.